ગાડીને ચલાવે છે. ધીમે ધીમે ચામાચીડિયાની સાથે ચાંદો પણ જમીન ઉપર આવવા લાગે છે. ચાંદો નીચે આવે છે. એક ગામની અંદર એક કાગડો રહેતો હતો. તે ચોરી કરવાનું કામ કરતો હતો, પણ તે મૂર્ખ હતો અને તેની મૂર્ખતાના કારણે તે ચોરી કરતા પકડાઈ જતો હતો. રાત પડે છે, તે ચકલીબેનના ઘરમાં ચોરી કરવા જાય છે. ચકલીબેન ઘરમાં સૂઈ રહ્યા હોય છે. ઘરનો દરવાજો પણ ખુલ્લો હોય છે, છતાં તે દિવાલને તોડવા લાગે છે. અવાજ સાંભળીને ચકલીબેન ઉઠી જાય છે.
અરે, લાગે છે મૂર્ખ કાગડો ચોરી કરવા આવ્યો છે. ચાલ બહાર જાઓ, નહીતર દિવાલ તોડી નાખશે.
ચકલીબેન બહાર જાય છે.
અરે કાગડાભાઈ, શું કરો છો?
અરે ધીરે બોલ, હું ચોરી કરવા આવ્યો છું. કોઈ સાંભળી જશે તો ઉઠી જશે.
અરે પણ કાગડાભાઈ, ઘરનો દરવાજો ખુલ્લો છે તો દિવાલ કેમ તોડો છો?
તું શું મને મૂર્ખ સમજે છે? હું મોટો ચોર છું અને મોટા ચોર દિવાલ તોડીને જ ચોરી કરે.
એમ તો પછી મોટા ચોરને એ પણ ખબર હોવી જોઈએ કે ઘરના માલિક આવી જાય તો ભાગી જવું જોઈએ.
હે, ક્યાં છે ઘરના માલિક?
હું જ તો છું આ ઘરની માલકીન.
હે, તો ભાગો.
આ મૂર્ખ કાગડાને ક્યારે બુદ્ધિ આવશે?
પૂનમની રાતે ચાંદ ખીલેલો હોય છે. એવામાં મૂર્ખ કાગડો ચોરી કરવા નીકળે છે.
આજે તો ગમે તેમ થાય ચોરી કરીને જ પાછો આવીશ.
ત્યાં આગળ શેઠનું ઘર હોય છે. ત્યાં જઈને દિવાલ તોડવા લાગે છે. શેઠ ઘરમાં સૂતા હોય છે. અવાજ થતાં તેમની આંખો ખુલી જાય છે.
અરે, આ મૂર્ખ કાગડો ચોરી કરવા આવ્યો લાગે છે. જલ્દી બહાર જાઉં, નહીતર આ કાગડો દિવાલ તોડી નાખશે.
શેઠ બહાર આવે છે.
અરે કાગડા, આ શું કરે છે? અરે ધીરે બોલો, હું ચોરી કરવા આવ્યો છું. કોઈ સાંભળી જશે તો ઉઠી જશે. અરે પણ તું આમ દિવાલો તોડે તો બધાને ખબર તો પડી જ જાય. આટલી મૂર્ખામી શું કામ કરે છે? અરે હું મૂર્ખ નથી, મોટો ચોર છું. મોટા મોટા ચોરો મારી પાસેથી સલાહ લે છે.
એમ, તારી પાસે એટલી બુદ્ધિ છે?
હા તો કહો તો સાબિત કરીને બતાવું.
શેઠે વિચાર કર્યો કે આ જ મોકો છે આ મૂર્ખને અહીંથી ભગાડવાનો.
તો તું એક કામ કર, આ ચાંદાની ચોરી કરીને બતાવ તો હું તને સાચો બુદ્ધિશાળી માનું. ચાંદાની ચોરી? હા, ચાંદાને પણ ચોરી લઉં, આમાં વળી સી મોટી વાત છે.
આમ કહી કાગડો ચાંદાની તરફ ચાલવા લાગે છે.
ચાલ હવે આ આફત ગઈ, શાંતિથી સૂઈ જાઉં. આ ચાંદાને ચોરવાનો છે. જેમ માથામાંથી વાળ ગાયબ થઈ જાય છે તેમ હું આ ચાંદાને આકાશમાંથી ગાયબ કરી નાખીશ.
ત્યાં બાજુના ઝાડ ઉપર જુએ છે તો એક ચામાચીડિયું ઊંધું લટકેલું હોય છે. એ ચામાચીડિયાને લઈને પોતાની પાસે રાખે છે.
વાહ, આ ચામાચીડિયાની પકડ એટલી મજબૂત હોય છે કે આ જેને પકડે તેને કોઈ ન છોડાવી શકે.
આજુબાજુમાંથી એક ગાડીની ચોરી કરીને લાવે છે. પછી ચામાચીડિયાને બહાર કાઢે છે અને રસ્સીથી બાંધે છે. પછી તેને ત્યાંથી ઉડાડે છે. ચામાચીડિયું ઉડતું ઉડતું આકાશમાં ચાંદા સુધી જાય છે અને ચાંદાને પકડીને ઊંધું લટકી જાય છે. રસ્સીનો બીજો છેડો ગાડીએ બાંધે છે અને ગાડીને ચલાવે છે. ધીમે ધીમે ચામાચીડિયાની સાથે ચાંદો પણ જમીન ઉપર આવવા લાગે છે. ચાંદો નીચે આવે છે એટલે ચામાચીડિયાને રસ્સીથી ખોલી દે છે.
હા, હવે હું કેટલો બુદ્ધિશાળી છું, શેઠ મને માની જશે.
પછી કાગડાભાઈ ચાંદાને લઈને શેઠજીની પાસે જાય છે. શેઠજી આ જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે.
અરે લો શેઠજી, તમે કહ્યું હતું ને કે ચાંદાની ચોરી કરીને લાવું, લો આ ચાંદો. હવે તો મને બુદ્ધિશાળી માનો છો ને?
શેઠજીના મોઢામાંથી એક પણ શબ્દ નીકળતો નથી. તે ચાંદાની સામું જોઈ જ રહ્યા હોય છે. તે વિચારે છે કે ગમે તેમ કરીને આ મૂર્ખની પાસેથી ચાંદો લઈ લઉં.
અરે હા હા, તું તું તો સાચે જ ખૂબ બુદ્ધિશાળી છે.
પછી કાગડાભાઈ એક મ્યુઝિયમ ખોલે છે અને તેની અંદર એ ચાંદાને રાખે છે.
ચાંદાને જોવા માટે ઘણા પક્ષીઓ આવવા લાગે છે, જેથી કાગડાભાઈને સારા એવા પૈસાની આવક થતી હોય છે. આ બધું જોઈને શેઠને ખૂબ ઈર્ષા થઈ રહી હોય છે. અમાવસનો દિવસ આવે છે એટલે ચાંદો ગાયબ થઈ જાય છે, એટલે કોઈ પણ પક્ષીઓ તેને જોવા આવતા નથી. કાગડાભાઈની પૈસાની આવક પણ બંધ થઈ ગઈ હોય છે.
અરે શેઠજી, શું કરું? જુઓ ને, આ ચાંદો તો ગાયબ થઈ ગયો. મ્યુઝિયમ બનાવવામાં મેં ઘણો ખર્ચ કરી નાખ્યો અને હવે આવક બંધ થઈ જશે. શેઠજી, શું કરું? હું તો બરબાદ થઈ ગયો.
તું એક કામ કર, આ મ્યુઝિયમ મને આપી દે, એના બદલામાં હું તને પૈસા આપું છું.
હા શેઠજી, કંઈ વાંધો નહીં, હું તમને આ મ્યુઝિયમ આપી દઉં.
શેઠજી થોડા પૈસા આપીને કાગડાભાઈ પાસેથી મ્યુઝિયમ ખરીદી લે છે. અમાવસના દિવસો જતાં ધીમે ધીમે ફરી પાછો ચાંદ ખીલવા લાગે છે. ફરી પાછા પક્ષીઓ તેને જોવા માટે આવવા લાગે છે. હવે આ બધી પૈસાની આવક શેઠજીને થવા લાગે છે અને કાગડાભાઈ તો ફરી પાછા ચોરી કરવાનું કામ કરવા લાગે છે.